હર હર મહાદેવ સજ્જનો, આ છે આપણા બિલકુલ પ્રાચીન માર્ગો, જૂના માર્ગો, જેને આપણે સતયુગ કહી શકાય, દ્વાપરયુગ કહી શકાય, ઓર આજે કળિયુગના એટલે કે રોડવાળા માર્ગો, ડામરવાળા માર્ગો. આ આપણા કાચા માર્ગો, જેણે ધૂળીએ માર્ગ ચાલ એ કવિતા સાંભળી છે. લોકો આવતા જતા ધૂળીએ માર્ગ, આ ધૂળવાળો માર્ગ, એમાં લોકો આવે જાય, એકબીજાને હાલચાલ પૂછે, બેહે, પેદલ આવવા જવાનું ગાડા હોય. તો મિત્રો, આ રસ્તા ઉપર મારું ખેતર આવેલું છે, એની વાત કરીશું આપણે. આ છે ગેટ, જેને મેં ખૂબ સારી રીતે બનાવ્યો છે હમણાં જ ન્યૂ ગેટ. ઓર અહીંયા આસોપાલવ આવેલા સરસ એવા બે, જેથી અહીંયા છાવ પડી રહે, કેમ કે અહીંયા હાલ અમે બાઇક મૂકીએ છીએ તો ગાડી મૂકીએ તો એને તડકો હોય છે મિત્રો. હવે મિત્રો, આપણે ખેતરની મુલાકાત કરીશું. તો મિત્રો, આ છે મારું ખેતર. અહીંયા અમે ફુવારા લગાવીને રાખ્યા છે ઓર આ ખેતરના શેઢે શેઢે મારા બાપુજી સારી એવી મહેનત કરે છે. તો ખેતરના શેઢે એમણે એરંડા વાયેલા, તો લગભગ આ ખેતરના શેઢાના એરંડા એમને લગભગ એકતાળીસ હજારના વેચેલા એમ કે. આ ત્યાં આ છે, આગળ બી છે. તો ખેતરના શેઢામાંથી પણ બાપુજી આવક લઈ લે. પછી અહીંયા અમે ઘાસચારો બી વાવીએ મિત્રો, તો સારો એવો ઘાસચારો બી થઈ જાય. મતલબ આખા બદલે આપણે જે ખર્ચો કર્યો એ નીકળી જાય ઓર ઘાસ પણ આપણને મળી રહે સારી. આની સાથે સાથે મિત્રો, અમે ફળવાળા ઝાડ પણ વાવીએ ખેતરના શેઢે, જેનાથી આપણને એ ખેડૂતના ખેતરમાં ફળ શાકભાજી ઘરનું જ મળી રહે. મિત્રો, આની સાથે સાથે જે આપણી પ્રજાતિઓ લુપ્ત થાય છે, ખરગોશ છે કે પછી નાના તેતર છે કે નાના બડા નાના મોટા જેના પક્ષીઓ જે છે, પશુઓ છે, જે નાના જીવ છે, અબોલા જીવ જે ખેતરના શેઢામાં રહેતા હોય. અહીંયા મારા બાપુજી છે, સારી મહેનત કરી રહ્યા છે. ચીકુડી વાવી છે જેમણે. તો એ જીવોને મિત્રો જીવવા માટે હવે આ ખેતર તો નીકળી ગયું, આમાંથી બધું ઘાસ નીકળી જાય, એટલે એક જીવો ક્યાં જાય? તો એ મિત્રો ખેતરના શેઢામાં જાય. અને ખેતરનો શેઢો એટલે આપણે એને નષ્ટ કરી દીધો હોય, ફેન્સિંગ વાળ કરી દીધો હોય. અહીંયા મિત્રો અમારી પાસે શેઢો તો પણ એ બદલો બતાવ્યો અને પછી એની અંદર અમે ખરગોશ, સોરી, જે ખરગોશ છે, તેતર છે કે નાના મોટા જીવો છે એ આની અંદર આશ્રય લઈ શકે. આ જે ઘાસ ઊભું છે એ ઘાસ આપણે પશુ માટે બી નખાય અને જે જીવો છે એ આશ્રય લઈ શકે. અહીંયા અમારા ખેતરમાં ખરગોશ જે સસલા છે એ રહે જ છે મિત્રો. તો તમને લગભગ હોઈ શકે તો એટલું બતાવીશ તમે જોવાવાળું, કેમ કે અહીંયા એમનું આશ્રય સ્થાન છે, અહીંયા રહે જ છે એ લોકો. તો મિત્રો, અહીંયા ખરગોશ, તેતર એવા નાના નાના જે જીવો છે એ આશ્રય લે છે. અને હા મિત્રો, આપ જોઈ રહ્યા છો ખરગોશનું બચ્ચું, બિલકુલ નાનું બચ્ચું. તમે આવા જીવો પર દયા કરો મારા ભાઈઓ, ખેતરના શેડા ન કાઢો. આ જીવ જો તમે સામે બેઠું છે, જોઈ રહ્યા છો.
આ ખરગોશનું બચ્ચું જો ખેતરના શેઢા ના કાઢશો મિત્રો, ખેતરની વાડ મત કાઢો. આવા જીવોનો આશ્રય છે. આ ધરતી આપણા સૌની છે, સર્વ જીવોની છે. સર્વ જીવો જીવે છે મિત્રો, સર્વ જીવો જીવે છે. તો મિત્રો આ જો શાંતિથી બેઠું છે મિત્રો, સામે ખરગોશ, એને અમારા પર વિશ્વાસ છે, ક્યાંય ભાગતું નથી. જોઈ રહ્યા છો મિત્રો. તો આવા જીવો પર દયા કરો, આવા જીવો બેસે રહે, આ સૌનું છે મિત્રો. એની મા પણ અહીંયા ક્યાંક હશે, એ પણ મળી જશે. એમનો આખો પરિવાર મિત્રો એ જીવે છે, બરોબર. આપણા ખેતરની અંદર અમે આ જમીન નવી લીધેલી, હવે ધીમે ધીમે વૃક્ષ પણ વાવીશું અને ચાલુ છે, ફળવાળા ઝાડ વધારે વાવીશું. પણ આવા જીવો આપણને જોવા મળે છે. તો મિત્રો ખેતરના શેઢાનું મહત્ત્વ આવા જીવો માટે છે, આપણા સૌના માટે છે. વિનંતી કરીશ કે ખેતરના શેઢા ઘાસ રાખો.